નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? સરખા ત્રણ પાત્રોમાં એમ વન, એમ ટુ અને એમ થ્રી દળ ધરાવતા ત્રણ વાયુઓ સમાન તાપમાને ભરેલા છે. આ વાયુમાં અણુઓની સંખ્યા, દબાણ N one, N two, N three અને P one, P two, P three છે. જો આ ત્રણેય વાયુઓને એક જ પાત્રમાં ભેગા કરવામાં આવે તો મિશ્રણનું કુલ દબાણ એ વાયુની મિશ્રણનું કુલ દબાણ એ મિશ્રણમાં ભરેલા પ્રત્યેક વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય. ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ, સિમ્પલ વાત છે કે મિશ્રણનું કુલ દબાણ મિશ્રણમાં રહેલા રહેલા પ્રત્યેક વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય છે. રાઈટ? આ શું છે? ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? અને એ થાય પી બરાબર P one plus P two plus P three. It's okay. તો જવાબ right, option C is right. ચાલો, રેડી? એકદમ સિમ્પલ એન્ડ સોબર, કઈ જોવાનું જ નથી રહેતું. રાઈટ? જુદો જુદો જથ્થો ભર્યો છે, પણ મિશ્રણ કરો એટલે મિશ્રણનું કુલ દબાણ એની અંદર રહેલા પ્રત્યેક વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય. ઓકે, ચાલો આગળ જઈએ. બૂચથી બંધ કરેલી એક શીશીમાં બૂચથી બંધ કરેલી એક શીશીમાં વિદ્યાર્થી મિત્રો સાત સાત અંશ સેલ્સિયસ તાપમાને દબાણ એક એટીએમ છે. ઓકે, અને બૂચ એક પોઈન્ટ ત્રણ એટીએમ જેટલું દબાણ સહન કરી શકે તે રીતે શીશી પર ફિટ કરેલું છે. તો શીશીને ઓરડાના શીશીને ઓછામાં ઓછા કેટલા તાપમાન સુધી તપાવે કે બૂચ ઉખડી જાય? તાપીય વિસ્તરણ અવગણો. ચાલો, તાપમાન આપ્યું છે ટી વન, ટી વન બરાબર સાત અંશ સેલ્સિયસ એટલે બસો ને એસી કેલ્વિન. ત્યારે દબાણ છે પી વન બરાબર વન એટીએમ. જરૂર પડશે ત્યારે આને બદલી નાખશું. ચાલો, વન એટીએમ એટલે જરૂર પડે તો આવું લખી શકો, વન પોઈન્ટ વન દસની ફાઈવ પાસ્કલ. ઓકે, હાલો, કેટલું તાપમાન તપાવીએ તો બૂચ ઉખડી જાય? પહેલા એટલે ટી ટુ આપણે મેળવવાનું છે. ચાલો, એવું સમજી લો.
પી ટુ આપ્યું છે વન પોઈન્ટ થ્રી એટીએમ, જરૂર પડે તો one point three into one point zero one દસની પાંચ પાસ્કલ. તાપીય વિસ્તરણ કરો. ઓકે, ચાલો, અહીં તમને ખબર છે બેટો, પીવી બરાબર મ્યુ આર ટી પરથી. ચાલો, P one V mu R T one અને P two V mu R T two, બરાબર ને? ગુણોત્તર લો આના પરથી, ગુણોત્તર લેશો એટલે P one by P two બરાબર T one by T two. Ready? ચાલો, તો ટી ટુ બરાબર ટી ટુ બરાબર પી ટુના છેદમાં P one into T one. It's okay. ચાલો, પી ટુ એટલે વન પોઈન્ટ થ્રી, ઓલું લેવાની જરૂર નહીં પડે. ચાલો, વન ઇન્ટુ બસો ને એંસી. ચાલો, બસો એંસી ગુણ્યા એક પોઈન્ટ ત્રણ કરો એટલે ત્રણસો ને સમથિંગ આવે. બસો ને એંસી ગુણ્યા તેર કરીએ, જીરો, એક પછી પોઈન્ટ ને, એટલે ત્રણસો ને ચોસઠ. રેડી? એક પછી પોઈન્ટ એટલે ત્રણસો ને ચોસઠ કેલ્વિન. એટલે ત્રણસો ને ચોસઠ માઇનસ બસો ને તોતેર કરીએ, ત્રણસો ચોસઠ કેલ્વિનમાં નથી, અંશ સેલ્સિયસમાં ફેરવી, ચારમાંથી ત્રણ જાય એટલે એક, છમાંથી સાત ન જાય, બસો તોતેર પ્લસ એકાણું, રાઈટ, ચાર, રેડી, એકાણું અંશ સેલ્સિયસ આવી ગયું. ચાલો, તો આનો ગુણાકાર ખબર પડી ગઈ. T two is equal to બસો એંસી ગુણ્યા એક પોઈન્ટ ત્રણ કરો, આ રીતના પોઈન્ટ પહેલાં દૂર કરો, તો આપણે પછી પોઈન્ટ અહીં મૂકો એટલે ત્રણસો ચોસઠ, three six four kelvin. Ready? આવો જવાબ નથી. અથવા ટી ટુ બરાબર ત્રણસો ચોસઠ માઇનસ બસો ને તોતેર. રેડી? તો T two is equal to એકાણું અંશ સેલ્સિયસ છે. જવાબ આવો એકાણું અંશ Celsius. It's okay, option C is the right option. ચાલો, આવી ગયું. રેડી વિદ્યાર્થી મિત્રો, ખબર પડી ગઈ આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી. ચાલો નેક્સ્ટ આગળ, આ રફલી કામ છે કેલ્ક્યુલેટર વગરનું. ચાલો આગળ વધીએ. રેડી? ચાલો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે ગોળા એકબીજાથી જોડાયેલા છે. જો આ બે ગોળા છે, આ મોટો ગોળો છે, આ નાનો ગોળો છે. ઓકે, ગોળા એકનું કદ બે કરતા બમણું છે. યસ, ગોળા એકનું કદ વી વન. ચાલો આનું કદ આપણે વી વન લઈ લઈએ અને આનું વી ટુ લઈ લઈએ. તો વી વન બરાબર ટુ વી ટુ, તો વી ટુ બરાબર શું થાય? V one by two. Okay, તેમાં અનુક્રમે આનું તાપમાન ટી વન અને આનું ટી ટુ આપેલું છે. ચાલો, ટી વન બરાબર સો કેલ્વિન અને ટી ટુ બરાબર બસો કેલ્વિન. It's okay. હા, બે તાપમાન આપી દીધા છે. રેડી. એકનું કદ બેના કદ કરતા બમણું છે. ગોળા એકમાં ભરેલા વાયુનું દળ એમ છે એટલે એમ વન બરાબર એમ, તો બેમાં દળ કેટલું એટલે એમ ટુ આપણે મેળવવાનું છે. ચાલો આદર્શ વાયુ અવસ્થા સમીકરણ જ મૂકો, બહુ સિમ્પલ વાત છે. પીવી બરાબર M by M zero R T. Ready? M by M zero R T. M zero એ અચળ, it's okay. R I અચળ, કદ બદલાય છે, દબાણ અચળ. તો આની પરથી આપણે એવું લઈ શકીએ કે વી પી વી વન બરાબર M one R T one છેદમાં એમ જીરો અને પી વી ટુ બરાબર M two R T two છેદમાં એમ જીરો. આનો ગુણોત્તર લઈ લે, આનો નાનો ગુણોત્તર લઈ લઈએ, પી વી ટુ ના છેદમાં પી વી વન. આમાં ગુણોત્તર લેશો આનો નાનો, તો આ બે તો ઉડી જ જશે, એટલે એમ ટુ ટી ટુ છેદમાં M one T one. It's okay, કારણ કે આઈ ઉડી જશે ને આઈ ઉડી જશે, આમાં પી જશે. ચાલો હવે M two by M one બરાબર શું આવશે ખબર? આને આવી જાય, આને આવી જાય, એટલે વી ટુના છેદમાં વી વન ગુણ્યા T one by T two. Simple વાત છે. ચાલો તો એમ ટુના છેદમાં એમ વન બરાબર વી ટુ એટલે ચાલો વી વન બાય ટુ છેદમાં વી વન રહેવા દો ગુણ્યા ટી વન એટલે સો છેદમાં બસો. ચાલો આ જાય, વી વન એ જાય, એટલે એમ ટુના છેદમાં M one, two into two એટલે one by four. Ready? M one અહીંયા લઈ જાઓ તો એમ ટુ બરાબર એમ વન બાય ફોર, પણ એમ વન એટલે એમ, એટલે એમ બાય ફોર. રેડી? ચાલો આવી ગયું, ખ્યાલ આવ્યો ને? એમ વન બરાબર તમને અહીંયા આપ્યું છે એમ, તો આવી ગયું. બીજા ગોળાનું દળ એમ બાય ફોર છે. જવાબ yes, option C is the right option.
જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો રેડી, ઓકે, આગળ વધીએ. એકદમ સિમ્પલ આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી જ તમે મેળવી લીધું. ચાલો નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે પ્રેઝન્ટ થઈ રહ્યો છે. શું છે બેટા? એ પાત્રમાં આદર્શ વાયુ એ અને બીજા પાત્ર અલગ પાત્ર બીમાં આદર્શ વાયુ બી સમાન તાપમાને ભરેલો છે. ટી અચળ છે ભાઈ, ટી વન બરાબર ટી ટુ બરાબર ટી, આ બરાબર અચળ. ચાલો, વાયુ એ નું દબાણ બી ના દબાણ કરતા બમણું છે. વાયુ એ નું દબાણ એટલે પી એ ટુ પીબી. હાલો, બી ના દબાણ કરતા બમણું છે, આવી ગયું. આ શરત અનુસાર એની ઘનતા બી ની ઘનતા કરતા રો એ બરાબર one point five rho B. Okay, તો એ અને બી ના અણુભારોનો ગુણોત્તર એટલે M A M zero A છેદમાં એમ જીરો બી, આનો ગુણોત્તર મેળવવાનો છે. ઓકે, ચાલો, આટલું જ આપ્યું છે, તાપમાન બી અચળ છે. રેડી? તો આપણી પાસે એક સૂત્ર છે અહીં કે પીવી બરાબર M by M zero R T. T અચળ છે, આર અચળ છે, પણ ઘનતા તો મેળવવાની જ છે ને. હા, એ મેળવી લઈને પણ. તો P is equal to M by V R ટીના છેદમાં એમ જીરો. તો પી બરાબર રો આર ટીના છેદમાં એમ જીરો પરથી, બરોબર ને? ચાલો, આના પરથી આપણે લેવું હોય તો એમ જીરોને સૂત્રનો ડાયરેક્ટ કરતા બનાવી દો ને, તો એમ જીરો બરાબર શું થાય? રો આર અચળ છે એટલે રો ટી આર છેદમાં પી. તો M zero proportional to rho, આ બે અચળ છે, ટી અચળ એટલે રો ના છેદમાં પી. ચાલો, આના પરથી ડાયરેક્ટ તમે લઈ શકો એમ જીરો એ છેદમાં એમ જીરો બી એટલે રો એ છેદમાં રો બી ગુણ્યા પી એ છેદમાં પીબી, એટલે ઉપર આવી જાય ને. ચાલો, રો એ રો એ કેટલું છે? સોરી, એક પોઈન્ટ પાંચ રો બી. ચાલો, એક પોઈન્ટ પાંચ રો બી. ચાલો, છેદમાં રો બી એમનેમ રહેવા દો, ગુણ્યા પીબી, પીબી એમનેમ રહેવા દો, છેદમાં પી એટલે ટુ પીબી.
આ બરાબર એક પોઈન્ટ એટલે પંદરના છેદમાં વીસ એવું થયું ને, એક પોઈન્ટ ખસેડો એટલે પાંચ તેરી પંદર, એટલે પાંચ તેરી પંદર એટલે ત્રણના છેદમાં ને ચાર પંચા વીસ એટલે ત્રણના છેદમાં ચાર, થ્રી બાય ફોર આવી ગયું બેટા. રેડી? એમ જીરો એ છેદમાં એમ જીરો બી. રેડી? જોઈ લો છે ત્રણના છેદમાં ચાર. Option C is the right option. ચાલો એકદમ રેડી, આગળ વધીએ. બહુ સરળ એન્ડ સિમ્પલ એન્ડ સોબર આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી જ આપણે મેળવી રહ્યા છે. લગભગ તમને ખાસી એવી પ્રેક્ટિસ થઈ ગઈ છે આ સૂત્રની. ચાલો નેક્સ્ટ. એક ખુલ્લા મોઢાવાળા પાત્રમાં સાઠ અંશ સેલ્સિયસ તાપમાને હવા ભરેલી છે. ઓકે, પાત્રને ટી તાપમાન સુધી ગરમ કરવામાં આવતા પાત્રમાંથી એકના છેદમાં ચાર ભાગની હવા બહાર નીકળી જાય છે, તો તાપમાન ટી કેટલું? પહેલા તો ખુલ્લા મોઢાવાળું પાત્ર છે એટલે દબાણ સરખું હોય. ખુલ્લા મોઢાવાળા પાત્ર માટે પી વન બરાબર પી ટુ તથા પાત્ર એક જ છે એટલે વી વન બરાબર વી ટુ, એક જ પાત્ર હોવાથી. ચાલો ટી વન આપ્યું છે સાઠ અંશ સેલ્સિયસ પ્લસ બસો તોતેર એટલે બસો ને તોતેર પ્લસ સાઠ એટલે કેટલું થશે? બસો ને તોતેર સાઠ, થ્રી થ્રી થ્રી. રેડી? ત્રણસો ને તેત્રીસ કેલ્વિન. પાત્રમાંથી ગરમ કરતા એકના છેદમાં ચાર ભાગની હવા બહાર નીકળી જાય, જથ્થો આટલો જથ્થો બહાર નીકળે, જથ્થો છે ને, એટલે બેટા મ્યુ વન બરાબર તમે મ્યુ લો તો મ્યુ ટુ બરાબર શું થાય? Mu minus one by four mu, બરાબર ને? આટલો જથ્થો બહાર નીકળી જાય તો ફોર મ્યુ માઇનસ મ્યુ એટલે થ્રી બાય ફોર મ્યુ. ચાલો આટલું રાખો તો ટી કેટલું હોય? ટી ટુ બરાબર ટી આપણે મેળવવાનું છે. ચાલો મિત્રો આદર્શ વાયુ અવસ્થા સમીકરણ જ મૂકો. પી વન બરાબર એ પી ટુ છે, વી વન બરાબર એ વી ટુ છે, બરાબર ને? એટલે પીવી બરાબર મ્યુ આર ટી પરથી, okay, P one V one બરાબર mu one R T one અને પી ટુ વી ટુ બરાબર mu two R T two. ચાલો આ બંને પરથી ગુણોત્તર લો. હે, ગુણોત્તર લેશો તો શું મળશે?
પી વન વી વનના છેદમાં P two V two is equal to mu one R T વનના છેદમાં mu two R T two. Ready? હવે આ આ બે સરખું છે કે પી વન બરાબર એ પી ટુ, વી વન બરાબર એ વી ટુ. ઓકે, તો આવી જાય એટલે એક થઈ જશે, એટલે મ્યુ વન ટી વનના છેદમાં mu two T two. Okay, તો ટી ટુ અહીંયા લઈ લઈએ તો ટી ટુ બરાબર mu one by mu two ગુણ્યા ટી વન. It's okay. ચાલો, મ્યુ વન એટલે મ્યુ, મ્યુ ટુ એટલે three mu by four, four ઉપર લઈ લો. Ready? Okay, T one T one T one ત્રણસો તેત્રીસ. ચાલો, mu cancel, one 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 એટલે થ્રી જાય, એટલે ટી ટુ બરાબર ટી ટુ બરાબર ફોર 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 થાય ને, એકસો અગિયાર ગુણ્યા ચાર એટલે ફોર કેલ્વિન. કેલ્વિનમાં છે મિત્રો? નથી. ઓકે, અથવા ટી ટુ બરાબર ફોર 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 માઇનસ બસો ને તોતેર કરો એટલે બસો ત્રણસો એટલે એકસો ને સમથિંગ આવે, એકસો ને સમથિંગ એટલે આ જ આવે. રેડી? તો ટી ટુ બરાબર વન સેવન્ટી વન અંશ સેલ્સિયસ. આ જવાબ એ સાચો છે, આ જવાબ એ સાચો. આ કેલ્વિનમાં છે, આ અંશ સેલ્સિયસમાં છે, એટલે હાલમાં અંશ સેલ્સિયસમાં આપ્યો છે, કેલ્વિનમાં એ નથી આપ્યો. આ જવાબ છે. રેડી? It's okay. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી. ચાલો આગળ વધીએ. ત્રીસ લીટરના ઓક્સિજન સિલિન્ડરનું માં દબાણ પંદર એટીએમ છે. ઓકે, ત્યારે તાપમાન સત્યાવીસ છે. થોડો ઓક્સિજન વાપરીએ પછી સિલિન્ડરમાં દબાણ અગિયાર એટીએમ થાય છે, ત્યારે તાપમાન ઘટીને સત્તર અંશ સેલ્સિયસ થાય છે. તો સિલિન્ડરમાંથી કાઢવામાં આવેલ ઓક્સિજનનું દ્રવ્યમાન કેટલું થાય? Okay, delta M, delta M એટલે M one minus M two આપણે મેળવવાનું રહે. કદ ફિક્સ છે, વી ત્રીસ લીટર એટલે ત્રીસ દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ. ચાલો, ત્યારે દબાણ પી વન આપ્યું છે પંદર એટીએમ, જરૂર પડશે તો આને ફેરવીશું. હા, ખ્યાલ આવ્યો? ત્યારે તાપમાન આપ્યું છે ટી વન સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ઓકે, ઓક્સિજન વાપરીએ પછી સિલિન્ડરમાંથી ઓક્સિજનનું દબાણ ઘટીને પી ટુ અગિયાર એટીએમ થાય છે, ત્યારે તાપમાન ટી ટુ બરાબર સત્તર અંશ સેલ્સિયસ એટલે બસો ને નેવું કેલ્વિન. તો સિલિન્ડરમાંથી કાઢવામાં આવેલ ઓક્સિજનનું આ મેળવો. એમ જીરો આપ્યું છે બત્રીસ ગ્રામ પર મોલ એટલે બત્રીસ દસની minus three KG પર મોલ. સાથે સાથે આર આપ્યો છે આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલ Mole kelvin. દળ જ મેળવવાનું છે ને. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પીવી બરાબર મ્યુ આરટી, આના પરથી M by M zero R T. તો એમ બરાબર શું થાય બોલો? પીવીના છેદમાં આરટી ઇન્ટુ એમ જીરો. ચાલો, આના પરથી એમ વન, એમ વન બરાબર પી વન વી, કારણ કે વી અચળ છે, R T one into M zero તથા M two is equal to P two V છેદમાં R T two into M zero. ચાલો, હવે આ બંને મળી ગયું. હવે ડેલ્ટા એમ, બહાર નીકળેલો વાયુનું દળ શોધવાનું, M one minus M two. ચાલો, ડેલ્ટા એમ બરાબર M one minus M two લો તો આ બંનેમાંથી કોમન એ નીકળશે ને, શું નીકળશે? વી એમ જીરોના છેદમાં આર, વી એમ જીરોના છેદમાં આર કોમન કાઢો એટલે પી વનના છેદમાં ટી વન માઇનસ પી ટુના છેદમાં ટી ટુ. રેડી? ચાલો, આમાં જ આપણે કિંમત મૂકવાની છે. હવે આમાં તમારે અહીં લેવું પડશે delta M is equal to ત્રીસ દસની માઇનસ ત્રણ ગુણ્યા બત્રીસ દસની માઇનસ ત્રણ, આઠ પોઈન્ટ એકત્રીસ છેદ પી વન પંદર છેદમાં ટી વન, ટી વન આપ્યું છે આપણે ત્રણસો, ઓછા અગિયારના છેદમાં બસો ને એંસી. It's okay. ત્રણસો ને ટી ટુ બસો ને નેવું, સોરી બસો ને નેવું, આ નાઇન છે. ચાલો, આ બંનેમાંથી છે ને વન પોઈન્ટ જીરો વન દસની પાંચ ઘાત કોમન લઈ લે, બરાબર ને? ચાલો, હજી આને થોડુંક સાદુરૂપ આપવું હોય તો આપણે આપી દઈએ. ચાલો, ત્રીસ ગુણ્યા બત્રીસ એટલે એ કરો ત્રીસ ગુણ્યા બત્રીસ, દસની માઇનસ ત્રણ માઇનસ ત્રણ એટલે માઇનસ છ ગુણ્યા એક પોઈન્ટ જીરો એક દસની પાંચ છેદમાં આઠ પોઈન્ટ એકત્રીસ. હજી આમાંય કોમન નીકળે, દસ કોમન કાઢી લ્યો બેમાં નીચે. ચાલો, દસ કોમન કાઢીએ એટલે અંદર કેટલું વધશે? પંદરના છેદમાં ત્રીસ, રેડી, માઇનસ અગિયારના છેદમાં ઓગણત્રીસ. હજી અહીં તમારે કરવું જ થઈ શકે.
ડેલ્ટા એમ બરાબર અહીં એક પોઈન્ટ કાઢી નાખું છું એટલે માઇનસ અહીં હું ત્રણ કરી નાખું, અહીંયા બત્રીસ કરી નાખું, અહીંયા વન પોઈન્ટ ઝીરો વન કરી નાખું. ત્રણ કરું એટલે દસની એક ઘાત એટલે છ અને માઇનસ છ, ઘાત જતી રહી. રેડી? ચાલો, છ અને માઇનસ છ જતી રહી. ઓકે, એટલે આટલું આવ્યું. છેદમાં આઠ પોઈન્ટ એકત્રીસ ગુણ્યા દસ. ઓકે, પંદર દુ ત્રીસ એટલે વન બાય ટુ માઇનસ ઇલેવનના છેદમાં ઓગણત્રીસ. ચાલો, આનો લસા લઈ લઈએ. ડેલ્ટા એમ બરાબર ત્રણ ગુણ્યા બત્રીસ વન પોઈન્ટ ઝીરો વન આઠ પોઈન્ટ એકત્રીસ ગુણ્યા દસ ઓગણત્રીસ માઇનસ બાવીસ છેદમાં ઓગણત્રીસ ગુણ્યા બે. ડેલ્ટા એમ ત્રણ ગુણ્યા બત્રીસ વન પોઈન્ટ ઝીરો વન આઠ પોઈન્ટ એકત્રીસ ગુણ્યા દસ. ચાલો, ઓગણત્રીસ ઓછા બાવીસ, બાવીસ ને ત્રેવીસ, બાવીસ ને આઠ ત્રીસ, એટલે સાત વધે ને, પોઈન્ટ સમથિંગ આવે, પોઈન્ટ ઝીરો. એટલે આ કેલ્ક્યુલેશન તમે કરશો એટલે point one four one K G is equal to એકસો ને એકતાલીસ ગ્રામ. રેડી વિદ્યાર્થી મિત્રો? આનું તમે કેલ્ક્યુલેશન કરશો, નોર્મલી અહીં જગ્યા નથી મારી પાસે, નહીંતર ઉડાડી દે, ઉડાડીને તમને પોઈન્ટ સમથિંગ જ આવે. પોઈન્ટ સમથિંગ પોઈન્ટ એકસો એકતાલીસ કેજી એટલે એકસો એકતાલીસ ગ્રામ. Option B is the right option. It's okay. ચાલો, તમે કેલ્ક્યુલેટર મારીને ટ્રાય કરજો, આવી જશે. ઓકે, રેડી? પણ કેલ્ક્યુલેટરનો આપણે ઉપયોગ કરવાનો નથી. એટલે આવી રીતના ઘણા બધા એમસીક્યુ તમને સોલ્વ કરાવ્યા છે કે કઈ રીતના ગણતરી કરવી. ચાલો, આ સાથે આ સેશનને વિદ્યાર્થી મિત્રો આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવી ઉર્જા સાથે, ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપની વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.